મિત્રો, આજે 5 સપ્ટેમ્બરના મોડી રાત્રે 11થી ને 12 વાગ્યે અથવા સવારના 6 વાગ્યે આપણને ગુજરાતની અંદર અમુક જિલ્લાઓની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળવાનો છે, જેમાં આપણે ભરૂચ, નર્મદા, છોટાઉદેપુરમાં આપણને રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવેલું છે, જ્યાં આપણને 10થી ને 12 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. ત્યારબાદ આપણે પાછલી 24 કલાકની જો વાત કરીએ તો સુરતમાં 7થી ને 8 ઇંચ સુધીનો વરસાદ પડ્યો, છોટાઉદેપુરમાં 6 ઇંચનો, ભરૂચમાં 10 ઇંચ, વડોદરા, અમદાવાદમાં આપણને 4થી ને 5 ઇંચ સુધીનો વરસાદ આપણને મિત્રો જોવા મળેલો છે. હવે આપણે આગળ શું શું થશે એની આપણે જો વાત કરીએ તો ઓરેન્જ એલર્ટ મિત્રો આપવામાં આવ્યું છે, જેમાં અમરેલી, ભાવનગર, વડોદરા, દાહોદ, સુરત, વલસાડી, નવસારી અને આ બધી જગ્યાએ મિત્રો આપણને અલર્ટ આપી દેવામાં આવેલું છે. હવે આપણે વાત કરીએ કે અહીંયા દક્ષિણ ગુજરાતમાં શું કરવામાં આવેલું છે. દક્ષિણ ગુજરાતમાં 10થી ને 12 ઇંચ સુધીનો વરસાદની અનુમાન એક્સપર્ટ દ્વારા લગાડવામાં આવેલું છે, જેમાં સુરત, નવસારી અને વલસાડ આ બધી જે સ્ટેટ છે તે સામેલ છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો 3થી ને 4 ઇંચ સુધીનો વરસાદ પડી શકે, જે જામનગર, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા મિત્રો સામેલ છે.